નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના કાળિયાબીડમાં આવેલ sadguru_aasharam ખાતે એકાવન કુંડીય મારુતિ હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.
સારું કરીએ ત્યારે તમને તેડાવશું અને તમે આવજો. એમાં જે ભગવાનને બોલાવી તો લીધા, પણ વિદાય આપ્યા વગર વહી જવાય નહીં. તો ગુરુદેવ કી જય, ગોવિંદાસ બાપુની જય, બ્રહ્મચારી બાપુની, સબ સંતન કી જય.
સંત ગોવિંદદાસજી બાપુની દસમી પુણ્યતિથિ નિમિત્તે યોજવામાં આવેલ મારુતિ યજ્ઞમાં યજમાન પરિવારોએ પૂજન અને હવન વિધિનો લાભ લીધો હતો.
જેવી રીતે મહેમાનોને કે કુંડમાં નાખવાના છે, ભગવાનને કહેવાનું છે કે હે યજ્ઞનારાયણ ભગવાન, ફરી વખત જ્યારે આવું શ્રેષ્ઠ કાર્ય કરીએ ત્યારે અવસ્થા અવશ્ય ઉપસ્થિત રહી તમારા શુભ આશીષ અમને આપો. જય. એક વખત મંત્ર સમૂહમાં બોલીશું. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા તત્સવિતુર્વરેણ્યસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યજ્ઞનું
આ પ્રસંગે આમંત્રિત સંતો અને ભાવિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સીતારામ જય જય સીતારામ સીતારામ. દરેક વ્યક્તિ પોતાની જગ્યાએથી ઊભી એક પરિક્રમા કરવાથી મળે છે, એટલે જો કરી શકો તો ત્રણ કરજો, પણ એક તો કરજો જ તે, પણ શાંતિથી, ધક્કામુક્કી નહીં કરીએ, શાંતિથી. પૂજા માદાય મામકી.
મારુતિ યજ્ઞના આયોજનને સફળ બનાવવા સદગુરુ આશ્રમના મહંત વિશાલદાસ બાપુ તથા સેવકોએ જહેમત ઉઠાવી હતી.